મહેસાણામાં રાજકીય લેબોરેટરી ગણાતા એવા મહેસાણા જિલ્લામાં હવે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ક્ષત્રિય સેના દ્વારા વિરોધની અસર જોવા મળી. મહેસાણાના કટોસણના એકસો પચાસથી વધુ લોકો કોંગ્રેસમાં જોડાયા તો ક્ષત્રિય સમાજના લોકો જોડાયા કોંગ્રેસમાં. ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ક્ષત્રિય સમાજને અપીલ કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. તો ભાજપના પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ વિરોધમાં જોડાયા તેમજ કોંગ્રેસમાં કટોસણ સ્ટેટના તમામ ક્ષત્રિયોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ક્ષત્રિય યુવાનોને ખેસ પહેરાવી આવકાર્યા હતા. ક્ષત્રિય સમાજના યુવાનોને જોટાણા તાલુકા શરૂ કર્યો કોંગ્રેસનો પ્રચાર. રામજી ઠાકોરે ગામે ગામ પ્રવાસ કરી વોટ આપવા માટે અપીલ કરી છે. રામજી ઠાકોર ખેડૂત પુત્ર હોવાથી લોકો બન્યા લાગણીશીલ.
અમારે સમગ્ર દરબાર સમાજ, ઠાકોર સમાજ અને અન્ય સમાજ બધા ભેગા મળી અને ક્ષત્રિય સમાજની જે લાગણી ઠેસ પહોંચાડીએ એના વિરુદ્ધમાં એક ઠરાવ પસાર કરવામાં આવ્યો અને અમે બધાએ નક્કી કર્યું કે ભાઈ સાત તારીખે અમારી માગણી ન સ્વીકારી એટલા માટે અમે ભાજપ તરફી ભાજપ વિરુદ્ધમાં મતદાન કરીશું.
કયું ગામ છે અને ક્યાં કેટલા લોકો જોડાયા છે ભાજપ?
આ ગામ છે રામપુરા કટોસણ, તાલુકો જોટાણા. અહીં બસોથી અઢીસો જણ કોંગ્રેસ પક્ષમાં આજે જોડાયા છે.
ભાજપમાંથી જે પ્રચાર કરવામાં આવે છે તો શું કહેશો એના માટે?
ભાજપનો પ્રચારનો અમારી માગણી એક જ હતી કે ભાઈ તમે જે પણ આ આ નિવેદન આપ્યું છે તો ઉમેદવાર બદલો, પણ એમણે કોઈ પણ પ્રકારની આ માગણી સ્વીકારી નહીં અને એમણે એમની મનમાની કરી. એક અહંકાર ભરી વૃત્તિ એમને રાખી કે ભાઈ અમે કરીશું તે જ થશે. તો અમે અમે પણ સામે એમને કહીશું કે અમે તમને વોટ દ્વારા આનો જડબાતોડ જવાબ આપીશું.
ઝાલા ઇન્દ્ર વિજયસિંહ ઈશ્વરસિંહ, કટોસણ સરપંચ.
કટોસણના સરપંચ.
શું કહેશો, ગુજરાતની અંદર જે પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું હતું કે અંગ્રેજો સાથે ક્ષત્રિયોએ રોટી બેટીનો વ્યવહાર કર્યો, શું કહેશો?
એને જે વાણિજ્ય વિલાસ કર્યો છે એનું પરિણામ તો એ ભાજપ સરકારે ભોગવવું જ પડશે. અમારા કટોસણ અને આજુબાજુ જે ક્ષત્રિય સમાજના ગામડા આવેલા છે તો ભાજપની એક પણ રેલી પણ એક પણ બૂથ એજન્ટને અમે રહેવાની દઈએ. કટોસણ તો શું પણ આજુબાજુના ગામડામાં પણ બૂથનો એજન્ટ રહેવાની દે ભાજપનો. અમે ટોટલિંગ વોટિંગ કોંગ્રેસ તરફ જ કરાવશું.
અત્યારે નહીં, ભવિષ્યમાં ભોગવવું પડશે.
હા હા ભવિષ્યમાં એને ભોગવવું તો પડશે જ. કોઈ પણની બેટી બેટી દીકરી ઉપર બોલતા પહેલાં એને સો વાર વિચાર કરવો પડે.
તમારી
શું કહેશો, ભાજપ સરકારે પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજનો આટલો બધો રોષ હોવા છતાં પણ ટિકિટ પાછી નથી ખેંચી, શું કહેશો?
અહમ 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 ભાજપ સરકારનો અહમ છે અને આ લગારે ઈવીએમ સેટિંગ કરીને લવાય એવું લાગે છે.
ભારત માતા કી.
શું નામ તમારું?
મારું નામ ઝાલા રાજેન્દ્રસિંહ ભારતસિંહ, ગામ કટોસણ ધનપુરા. અત્યારે અહીંયા કટોસણ અને ધનપુરા બંને ગામના ક્ષત્રિય સમાજ તથા અઢારે આલમ દરેક સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે.
પુરુષોત્તમ રૂપાલા સાહેબશ્રીએ જે અમારી અસ્મિતાને, અમારે માન સન્માનને ઠેસ પહોંચાડી છે, તેના વિરોધમાં અમે તમામ ક્ષત્રિય સમાજ તો ખરો જ, એની સાથે સાથે અમારા ગામના અઢારે આલમના વ્યક્તિઓ કોંગ્રેસને જે શાસક પક્ષ મજબૂત છે તેને અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરી એને જીતાડવા માટે એને જીતાડવા માટે અમે અમારો પૂરેપૂરો પ્રયાસ કરશું. અને અમે આ આ આ વખતે અમારું એકતા, અમારું સંગઠન શાસક પક્ષને બતાવીશું, જેથી એમને નોંધ થાય કે એકલો ક્ષત્રિય સમાજ નહીં પણ સાથે સાથે તમામ સમાજને અમે સાથે મળીને કામ કરીશું. ભારત માતા કી જય.
કોંગ્રેસની અત્યારે કટોસણમાં જે સભાઓ થઈ રહી છે અને તમે ભાજપની અત્યારે સભા જો થઈ ચૂકી છે કે થવાની છે કે શું છે?
ભાજપની સભા થઈ પણ નથી, થવાની પણ નથી અને થશે પણ નહીં. સંપૂર્ણ બહિષ્કાર છે ભાજપ સરકારનો. અહીંયા કટોસણ ગામ સંપૂર્ણ બહિષ્કાર કરે છે ભાજપ સરકારનો.